ગારિયાધાર શહેરમાં આવેલ વોર્ડ નંબર 3ની આંગણવાડીમાં સ્વચ્છતા બાબતે તંત્રની બેદરકારી હોય તેવું લાગી રહ્યું છે. હાલ ચોમાસાની ઋતુ હોય અને વરસાદના કારણે આંગણવાડીમાં જે કીચડ જામે છે, જેના કારણે આંગણવાડીમાં આવતા નાના ભૂલકાઓએ ગંદા પાણીમાંથી પસાર થવું પડે છે. સ્થાનિકોની અનેક રજૂઆત કરવા છતાં પણ તંત્ર દ્વારા કોઈ પગલાં લેવામાં આવ્યા નથી તેવું સ્થાનિક લોકો જણાવી રહ્યા છે. શહેરની અન્ય આંગણવાડીમાં પણ બ્લોક પણ નખાઈ ગયા હોય છે, જ્યારે વોર્ડ નંબર 3ની આંગણવાડીમાં સાથે જ કેમ તંત્ર દ્વારા ઓરમાયું વર્તન કરવામાં આવતું હશે કે પછી વોર્ડ નંબર 3માં પણ લઘુમતી સમાજના રહીશો હોય જેના કારણે ભેદભાવ રાખવામાં આવતો હોય તેવું સ્થાનિકો જણાવી રહ્યા છે. હવે જોવાનું એ રહ્યું છે કે તંત્ર દ્વારા કોઈ પગલાં લેવામાં આવે છે કે પછી બધું બરાબરની પીપુડી વગાડવામાં આવશે, તો અવારનવાર સમય જ બતાવશે.
આંગણવાડીની અંદર બ્લોકની રજૂઆત 3 વર્ષથી સામાન્ય સભામાં લીધેલ બ્લોક હોવા છતાં નગરપાલિકા તંત્રની બેદરકારીના કારણે આ વિસ્તારમાં બ્લોક નાખવામાં આવતા નથી અને આ ઓબીસીને બક્ષી મતના લોકો રહેવાથી આ લોકો આ બહુ ધ્યાન દેતા નથી. બીજા વિસ્તારોની અંદર આંગણવાડીની અંદર દરેક વસ્તુની સુવિધા કરી દેવામાં આવે છે અને નગરપાલિકાની અંદર અવારનવાર રજૂઆત હું કરું છું કે ભાઈ, આ બ્લોક આવેલા છે એના ટેન્ડર બનાવી.